રાવણ અને કુંભકર્ણ ક્રોધનું પ્રતીક છે અને એને ક્રોધને નષ્ટ કરવા માટે રામ નામ એક કાફી છે. ત્યાર પછી દંતવક્ર અને શિશુપાલ, આ બંને એ કામનું પ્રતીક છે. અને જ્યારે જ્યારે જીવનમાં કામના ઉદ્ભવે ત્યારે હાલો ભીમ પલાસ લ્યો. જ્યારે જ્યારે કામના ઉદ્ભવે ત્યારે શું કરવું? શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, હે નાથ નારાયણ વાસુદેવ, જીહવે પિબસ્વા મૃતમેત દેવમ ગોવિંદ દામોદર માધવેતી, ગોવિંદ દામોદર માધવેતી.
ગોવિંદ દામોદર માધવેતી, શ્રી કૃષ્ણ ગોવિંદ.
જ્યારે જ્યારે કામના ઉદ્ભવે ત્યારે કૃષ્ણનું સ્મરણ કરજો, કામના નષ્ટ થઈ જશે. મારે આ વસ્તુ જોઈએ છે એ કામના છે. કૃષ્ણ કૃષ્ણ કરશો ને એટલે જોઈએ છે નીકળી જશે. પછી કે જે હોય તે ચાલશે, ફાવશે, ગમશે અને પરવડશે, જોઈશે નીકળી જશે. આ કૃષ્ણના નામની તાકાત છે, તમને સહજ બનાવી દેશે. ઘણા કે કૃષ્ણ નામ લેવાથી શું થાય? કૃષ્ણ નામ લો એટલે તમે સહજ બની જાઓ, જેવા છો એવા. મુશ્કેલી છે કે આપણે જેવા છે એવા રહેતા નથી, આપણે બનાવટ કરવા બહુ જઈએ છીએ અને બનાવટ કરવા જઈએ છીએ એમાં આપણે પોતે બની જઈએ છીએ. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
બનાવટ નહીં કરતા. કોકને બનાવવો તો એ વાત જુદી છે, તો કોક બને તો બને, નકર ખબર પડી જાય હામાવાળાને. પણ આપણે બનાવટ કરીને જવા જાય ત્યાં બધાને ખબર પડી જાય કે હા આવ્યો છે ગગો. પણ આ સહજતા ક્યાં મળે? એ કામના નષ્ટ થશે કેવલ માત્ર એક ભગવાન કૃષ્ણ. મારે આટલું લઈ લેવું છે, આટલું ભેગું કરી લેવું છે, આ બધી કામના છે એ ધીમે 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 નષ્ટ થઈ જશે. દંતવક્ર શિશુપાલ એ કામનું પ્રતીક છે, એટલા માટે ભગવાન કૃષ્ણ એક આવ્યા. રાવણ કુંભકર્ણ ક્રોધનું પ્રતીક છે, એટલા માટે ભગવાન એક આવ્યા.